નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો ફટાફટ સમાચાર. રોજે રોજના સમાચાર જાણવા ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લો. તો આગળ સૌપ્રથમ સમાચારમાં વાત કરીએ તો પંદર ઓગસ્ટે પીએમ મોદીએ લાલ કિલ્લા ઉપર સંબોધન કર્યું હતું, જેમાં પીએમ મોદીએ કહ્યું કે હું દેશો અને રાજ્યોને તમામ સંસ્થાઓને કહેવા માગું છું કે ભાષાને કારણે પ્રતિભાને વેડફવા ન દો અને પોતાની રાષ્ટ્રભાષા ઉપર ફોકસ કરો. આપણે ભારતીય છીએ, આ જ આપણી તાકાત છે અને હવે દેશના યુવાનો વિદેશમાં પણ ભણવા માટે મજબૂર નહીં થવું પડે. આગામી પાંચ વર્ષમાં મેડિકલ ક્ષેત્રે પંચોતેર હજાર બેઠકો વધશે અને આજે કૌશલ્યનું મહત્વનું ઘણું વધી ગયું છે અને દરેક ક્ષેત્રમાં નવી આધુનિક વ્યવસ્થા ઊભી કરવામાં આવશે તેવું પીએમ મોદીએ સંબોધન કર્યું હતું. બીજા સમાચાર આવી રહ્યા છે કે પીએસઆઈ અને એલઆરડીની ભરતીને લઈને મોટું અપડેટ, જેમાં પીએસઆઈ એલઆરડીને ભરતીને લઈને અત્યારે એક અપડેટ સામે આવ્યું. પીએસઆઈ તથા લોકરક્ષકની ભરતીમાં અરજી માટે બીજી વખત પોર્ટલ આગામી તારીખ છવ્વીસ ઓગસ્ટથી નવ સપ્ટેમ્બર સુધી ખોલશે. જે લોકોએ બાર પાસ કર્યું છે તેને ચાલુ વર્ષે સ્નાતક થઈ ગયા છે તેમના માટે આ પોર્ટલ ફરી ખોલવામાં આવશે અને આ અંગે પોલીસ ભરતીના બોર્ડના અધ્યક્ષે મોટી અપડેટ પણ આપી છે. આગળ શિક્ષકો માટે સમાચાર આવ્યા છે, જેમાં ગેરહાજર રહેનારા શિક્ષકોની હવે ખેર નહીં. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે મોટું નિવેદન આપતા કહ્યું કે રજા લીધા સિવાય ગેરહાજર રહેનારા શિક્ષકો માટે કડક કાર્યવાહી થશે અને અત્યાર સુધીમાં એકસો ત્રીસથી વધુ શિક્ષકો સામે દંડાત્મક કાર્યવાહી થઈ ગઈ છે અને આવનારા દિવસોમાં શિક્ષણ વિભાગ વધુ કડક થશે. નોંધનીય એ છે કે ભૂતિયા શિક્ષક ભાવના પટેલનો કિસ્સો સામે આવ્યા બાદ ગુજરાતમાં રોજ એવા શિક્ષકોના નામ સામે આવી રહ્યા છે કે જે લાંબા સમયથી શાળામાં હાજરી નથી આપી રહ્યા.